2 દિવસ પૂર્વે થયેલ આતંકી હુમલામાં શહેરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા પિતા પુત્રનું મૃત્યુ નિપજતા ભારે આક્રંદ અને આક્રોશ વચ્ચે પિતા પુત્રની અંતિમ યાત્રા યોજાઈ હતી. શહેરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા યતીશભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિત પરમારનો કાશ્મીરના પહેલગાંવમાં થયેલ આતંકી હુમલામાં મૃત્યુ નિપજ્યું હતું. પિતા પુત્રના મૃતદેહને શ્રીનગરથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ લાવવામાં આવેલ. અમદાવાદથી રોડ માર્ગે બંને મૃતદેહને મધ્યરાત્રિએ ભાવનગર લવાયા હતા.
બેન, થોડીક ઝડપ રાખો બેન.
આજે સવારે કાળિયાબીડની નંદનવન સોસાયટી સ્થિત તેમના નિવાસસ્થાનેથી મૃતક પિતા પુત્રની અંતિમ યાત્રા એક સાથે નીકળી હતી. આ સમયે હૈયાફાટ રુદન અને ભારે આક્રંદ છવાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મૃતકના ઘરે જઈ મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. મુખ્યમંત્રીની સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ભીખાભાઈ બારૈયા, ગૌતમભાઈ ચૌહાણ, શહેર ભાજપ પ્રમુખ Kumarbhai Shah, standing committee chairman Rajubhai Rabadiya સહિતના પદાધિકારીઓ, જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ બંસલ, જિલ્લા વિકાસ અધિકારી અનુલ ચૌધરી, રેન્જ આઈજી ગૌતમ પરમાર, જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ સહિતનાએ મૃતક પિતા પુત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરી આ દુઃખની ઘડીમાં સહભાગી બન્યા હતા.
ઘડી શાંતિ રાખવાનું લાગે બધું.